અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભા વિપક્ષ કોંગ્રેસના આક્ષેપો અને સત્તાધારી પક્ષોના જવાબો સાથે ગરમાઈ હતી. શહેરના બ્રિજ અને રોડ રસ્તાની ગુણવત્તા તેમજ તેની જાળવણીના મુદ્દાઓ પર ભારે ચર્ચા થઈ હતી. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમદાવાદ શહેરના તમામ બ્રિજમાં CRI રિપોર્ટને ધ્યાનમાં લેવામાં આવતો નથી. આ મુદ્દે વિપક્ષ કોંગ્રેસે સવાલો કર્યા હતા. જો હાટકેશ્વર બ્રિજ તોડી પાડવામાં આવશે તો શું તે નવો બનાવવામાં આવશે કે નહીં? શહેરમાં આરસીસી રોડ તૂટી જવાને મુદ્દે પણ ભારે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા. રાણીપમાં આવેલો આરસીસી રોડ તૂટી જતા નવો પેચ લગાવવામાં આવ્યો હતો. તે અંગે સામાન્ય સભામાં પૂર્વે રોડ બિલ્ડિંગ કમિટીના ચેરમેન મહાદેવભાઈ દેસાઈએ હાસ્યાસ્પદ નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસની નજર લાગી જાય છે, તેના કારણે રોડ રસ્તા તૂટી જાય છે. તેમના નિવેદનથી સભામાં હાસ્ય અને વિરોધ બંને જોવા મળ્યા હતા. સમગ્ર વિપક્ષના આક્ષેપો અંગે ડેપ્યુટી મેયર જતીન પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સેન્ટ્રલ ગવર્મેન્ટની સંસ્થા દ્વારા માત્ર ટ્રાફિક જંકશન અંગે રિપોર્ટ તૈયાર થાય છે, તેમજ તેનો રિપોર્ટ ચોકસાઈપૂર્વકનો હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંસ્થાના રિપોર્ટનું પાલન કરે છે. તેમણે વિપક્ષના આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા અને એએમસી દ્વારા યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવામાં આવતું હોવાનો પણ દાવો કર્યો હતો. આમ એએમસીની સામાન્ય સભામાં બ્રિજ અને રોડ રસ્તાની ગુણવત્તા, જાળવણી અને તેના રિપોર્ટિંગને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો, જે શહેરીજનો માટે માળખાકીય સુવિધાઓની ગુણવત્તા પર ફરી સવાલો ઊભા કરી રહ્યો છે.
CRRI company છે. 2012માં આપણે એમને કામ આપેલું. ભારત સરકારની આ કંપની છે. ખૂબ સારું એમનું રિસર્ચ હોય છે અને એ કામ એવું હતું કે કયા જંકશન ઉપર બ્રિજની જરૂરિયાત છે, દિવસમાં કેટલો ટ્રાફિક ત્યાં થાય છે અને કેટલા જંકશન ઉપર એ બ્રિજ બનાવવા જેવો છે. એમાં પહેલા ફેઝમાં 2012માં 34 બ્રિજનું એ લોકોએ સર્વે કરીને આપ્યું હતું. એમાં ત્રણ તબક્કા પાડ્યા હતા: પહેલો તબક્કો, બીજો તબક્કો અને ત્રીજો તબક્કો. એમ પહેલા તબક્કામાં 17 બ્રિજ હતા. એવી રીતે ત્રણ જુદા જુદા 34 બ્રિજનું એમને ભલામણ કરેલી અને એ પ્રમાણે આપણે અહીંયા આગળ કામ કરેલું છે. ટેકનિકલ કે ડિઝાઇન એ એમને બનાવેલી નથી. માત્ર ને માત્ર ટ્રાફિકની ગણતરી કરી અને કઈ જગ્યાએ બ્રિજ બનાવવો જોઈએ એટલો જ રિપોર્ટ એમનો હોય છે.
વિપક્ષનો જે દાવો છે એ તથ્ય છે તેનામાં?
એ તદ્દન ખોટો છે. એ ડિઝાઇન બાબતે જે રીતે વાત કરતા હતા એ ખોટી છે. માત્ર ને માત્ર ટ્રાફિક અંગેનો જ એમનો રિપોર્ટ છે અને ખૂબ સરસ રિપોર્ટ અને સચોટ રિપોર્ટ સીઆરઆરઆઈએ આપેલો છે.
ઓકે.